ભારે વરસાદને લઈને પંચમહાલ પ્રભારી મંત્રી કુબેરભાઈ ડીંડોરની હાજરીમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. તો ભારે વરસાદમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે શ્રેષ્ઠ કામગીરી કરાઈ રહી હોવાની મંત્રી કુબેરભાઈ ડીંડોરે જણાવ્યું હતું. ત્યારે જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે બે દિવસમાં કુલ એંસી ફરિયાદો નોંધાતા તંત્ર દ્વારા તાત્કાલિક નિરાકરણ કરાયું છે અને ત્વરિત સહાય ચૂકવવા સહિત પાકના નુકસાન અંગે ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે હાથ ધરાશે હોવાનું બેઠકમાં જણાવાયું હતું.
સૌને મારા નમસ્કાર. આપણા ગુજરાતમાં અને આમ તો પૂરા દેશમાં આ અતિવૃષ્ટિનો જે માહોલ છે અને એમાં આપણા પંચમહાલ જિલ્લામાં જે અતિવૃષ્ટિ થઈ છે જેની આજે સમીક્ષા બેઠક અમારા જિલ્લાના પદાધિકારી, અધિકારીઓ સાથે, વહીવટીતંત્ર સાથે એની સમીક્ષા બેઠક કરી અને જે કંઈ નુકસાન થયું છે એની પણ ચર્ચા કરી છે. અને સવિશેષ આ ત્રણ દિવસના વરસાદમાં આપણા જે સ્ટેટ હાઈવે જે ચાર બનતા એમાં આપણે એને ચાલુ કરાવડાવ્યા છે. પંચાયતના જે બાવીસ રસ્તાઓ હતા એમાંથી અગિયાર અત્યારે આપણે મરામત કરીને એની કામ રસ્તાઓ ખુલ્લા કરવામાં આવ્યા છે. વિશેષ નુકસાન જે થયું છે એમજીવીસીએલ જે વાવાઝોડામાં અને વરસાદના કારણે આપણા વીજપોલ જે એકસો છન્નું જે ધરાશયી થયા હતા એમાંથી એકતાલીસ કાર્યરત થઈ ગયા છે. સાથે સાથે એકસો પંચાવન પોલની કામગીરી હાલ પ્રગતિમાં છે. સત્તાણું ટીમ અત્યારે કાર્યરત છે. તેમ છતાં અમે અધિકારીશ્રીઓના એમજીવીસીએલના અધિકારીઓને સૂચના આપી છે કે દાહોદ અને મહીસાગરની જે ટીમો છે એમને અહીંયા બોલાવીને વિશેષ કામગીરી એમના સાથે રહીને ટીમમાં વધારો કરીને તાત્કાલિક આજે એકસો પંચાવન જે વીજ પોલ છે એ તાત્કાલિક ઊભા કરવામાં આવે અને વીજ પુરવઠો કાર્યરત કરવામાં આવે એના માટે પણ સૂચના આપવામાં આવી છે. અને પૂરા જિલ્લામાં પશુના જે મૃત્યુ થયા છે, દસ જેટલા પશુ મૃત્યુ થયા છે, એનું પણ પીએમ રિપોર્ટ કરી તાત્કાલિક કેશટોલ ચૂકવાય એના માટેની પણ ચર્ચા અહીંયા કરી છે. અને સાથે સાથે જે કાચા માટીના ઘરો હતા એ પૂરા જિલ્લામાં બસો સોળ જેટલા આંશિક નુકસાન થયું છે અને બાકીના નવ ઘરો નવ ઘર જે હતા એ પૂરેપૂરા ધરાશયી થયેલા છે અને તેમ છતાં હજી સર્વેનું રિપોર્ટ બાકી છે, એ પણ મેળવીને જે લોકોને જે નુકસાની થઈ છે એને તાત્કાલિક એનું વળતર ચૂકવાય એના માટેની પણ સૂચનાઓ આપી છે. અને કુલ મળીને એવરેજ કામગીરી અમારા વહીવટીતંત્ર અને અમારા ધારાસભ્યશ્રીઓ બધા સાથે મળીને જનસેવાનું જે કામ છે આવા સમયે જનતાની સાથે ઊભા રહીને તમામ કામગીરી અમે કરાવડાવી રહ્યા છીએ.
કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.